નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે ઘોડચી ખેતી થતી હોય છે એની અંદર જે ખેડૂતોને જે પ્રશ્નો છે અને એનું જે આપણે સોલ્યુશન લાવ્યા છે એની માટે આપણે આજે પ્રગતિશીલ ખેડૂત એવા શું નામ?
કિરણભાઈ.
કિરણભાઈને વાત કરીશું કે એમને ભીંડાની અંદર શું પ્રોબ્લેમ હતો અને જે આપણે પછી એનું જે સોલ્યુશન લઈ આપ્યું છે એમને એ તમને જણાવીશું. તો કિરણભાઈ, તમને ભીંડાની અંદર શું પ્રોબ્લેમ હતો પહેલાં?
ફૂલીવાળી નીકળતી હતી.
બરાબર, ફોલીવાળી ભીંડી નીકળતી હતી, બરાબર. તો તમે એમાં દવાનો છંટકાવ કર્યો હતો?
હા, દવાનો છંટકાવ કર્યો. કેમિકલની દવા બહુ વાપરી. પણ એમાં અમને કંઈ રિઝલ્ટ નથી મળ્યું.
બરાબર.
હા.
પછી ત્યાર પછી તમે પ્રિતેશભાઈનો કોન્ટેક્ટ કર્યો?
હા.
અને એ દવાનો છંટકાવ પછી તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ આવી ગયું.
બરાબર. અને જે આપણી ભૂમિ એગ્રી આયુનું જે ખાતર તમને આપ્યું હતું એનું રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
સારું છે રિઝલ્ટ, મસ્ત.
બરાબર. અને અત્યારે જો તમે માલ ઉતારો છો એમાં જો પહેલાં કરતાં અત્યારે વધારો ખરો?
હા.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ભીંડા જે પહેલાં એવો કહે છે કે જે આ ભીંડી છે એની ફોલ્લી જે મોટા પાયે અત્યારે ભીંડામાં જોવા મળતી હોય છે એનું રિઝલ્ટ નહોતું આવતું એમનું, તે અત્યારે જે આપણી દવાની ટ્રીટમેન્ટ કરી છે તો અત્યારે તમને એક પણ ભીંડા પર ફોલ્લી જોવા મળશે નહીં. અને તમે જે આપણું ભૂમિ એગ્રી આયુનું ખાતર યુઝ કર્યું છે એમણે, એના થકી જે ક્વોલિટી અને જે છોડનો વિકાસ થયો છે એ પણ તમે જોઈ શકો છો. આખી વાડી જબરજસ્ત લીલીછમ દેખાય છે અત્યારે. અને જો તમને પણ આવું સરસ મજાનું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને અમારી પ્રોડક્ટ યુઝ કરી શકો છો. કિરણભાઈ, તમારો નંબર બોલી દેજો ને.
7434985346.
Okay, thank you.